વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાના માલસણ ગામમાં પતંગ ચગાવવાના મુદ્દે થયેલા ઝઘડામાં એક જ પરિવાર પર ગંભીર હુમલો થયો છે. આ ઘટનામાં પિતા સહિત ચાર લોકોને ઈજા થતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર માલસણ ગામે રહેતા અને ખેત મજૂરી કરતા 45 વર્ષીય વિક્રમભાઈ વલાભાઈ ભીલે વાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ 14 જાન્યુઆરી 2026ના રોજ બપોરના એકાદ વાગ્યાના સમયે તેમના કુટુંબના કાકા રમેશભાઈ ઉકાભાઈ ભીલ તેમજ રહેણાંકવાળા ધાબા પર પતંગ ચગાવતા હતા. તે દરમિયાન ધાબા પર હાજર ભરતભાઈ ઉકાભાઈ ભીલ, અતુલભાઈ સેધાભાઈ ભીલ અને રમેશભાઈ ઉકાભાઈ ભીલે વિક્રમભાઈને ધાબા પરથી નીચે ઉતારી દીધા હતા. આ બાદ થોડા સમય પછી આરોપીઓ વિક્રમભાઈના ઘરે આવી અશબ્દ બોલવાનું શરૂ કર્યું હતું. અશબ્દ બોલવાની ના પાડતા ભરતભાઈ ઉકાભાઈ ભીલે લાકડી વડે વિક્રમભાઈ પર હુમલો કર્યો હતો, જેમાં તેમને ડાબા કાન ઉપર ગંભીર ઈજા પહોંચી હતી. ઝઘડામાં બચાવ માટે વચ્ચે પડેલા વિક્રમભાઈના પિતા પબાભાઈ દરવાભાઈ, માતા ચંપાબેન તથા બહેન નૈનાબેન પણ આરોપીઓએ ધોકા અને લાકડીથી હુમલો કર્યો, જેમાં બહેન નૈનાબેનને માથાના ભાગે ઈજા થઈ હતી, જ્યારે માતાને આડેધડ માર મારવામાં આવ્યો હતો. પિતા પબાભાઈ દરવાભાઈના જમણા હાથમાં લાકડીના ઘા લાગતા ફ્રેક્ચર સહિત ગંભીર ઈજા પહોંચી હતી. હુમલો કર્યા બાદ આરોપીઓએ ફરી ક્યારેય સામે આવ્યા તો જાનથી મારી નાખવાની ધમકી આપીને ઘટના સ્થળથી નીકળી ગયા હતા તેવું ફરિયાદમાં જણાવાયું છે. ત્યારબાદ ગામના કાદરભાઈ ભુરાભાઈએ 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. 108 દ્વારા ઈજાગ્રસ્તોને પ્રથમ સરકારી હોસ્પિટલ વાવ લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે થરાદ સરકારી હોસ્પિટલ અને બાદમાં બનાસ હોસ્પિટલ થરાદ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ મામલે વિક્રમભાઈ ભીલ દ્વારા ભરતભાઈ ઉકાભાઈ ભીલ, રમેશભાઈ ઉકાભાઈ ભીલ અને અતુલભાઈ સેધાભાઈ ભીલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા ફરિયાદ નોંધવામાં આવી છે. વાવ પોલીસે આ સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે.
ઘરે આવીને મારી ગયા બે વખત લાકડીઓ લઈ લઈ.
રમેશ ઉકા ને બધા.
રમેશ ને બધા, રમેશ, ઉકાન, રાજુ, ભરતન, પરવીન અને અતુલ બધા લાકડીઓ લઈ લઈને ઘરે આવીને મારી ગયા. કોઈ નહીં હેડા જ ને અમને મારા ભાઈ મોટાને ને મારા બેન ને, પછી મારા કાકાને ને મારા ભાઈને ને બધા નહીં ના.
અમારે ઝઘડો સાહેબ છો અને રણસુકે મને માર્યા. અતુર જધા અને પવા ફેમિલી અને
વિક્રમ ભેમજી, ભરત ઉકા, રાજુ રમેશ, ભરત ઉકા.
વિકે ફેમિલી અને રાજુ રમેશ ભરત ઉકા અને આ બધા ઉકા કોના અમને મને ઉકા કોને લાકડી થોડે પાંચ જણા, પાંચ જણા હે અમન મારે સાહેબ. ઈ પાંચ જણા તો અમન મારે, અમન ચાર જણા.